હજુ બે જણા નહીં મળતા. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો કેમ છો? ઉમંગના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે હું ઊભો છું મહારાષ્ટ્રના pankheda જિલ્લામાં, જ્યાં યોજવામાં આવે છે બત્રીસમાં આદિવાસી મહાસંમેલન, જેમાં આદિવાસીની સંસ્કૃતિ જાળવી રાખવા માટેની પ્રોગ્રામ કરવામાં આવે છે અને જે આદિવાસી સમાજને આગળ વધાવે છે અને જેને મજબૂત બનાવવાની કોશિશ કરે છે એવા લોકો બી અહીંયા આવી આવેલા છે, જેને આપણે મળીશું અને ઘણી વસ્તુ જાણવા મળશે કે આપણે આદિવાસી સમાજને કેમનું આગળ વધારવું અને કેમનું જાળવી રાખવું. તો બન્યા રહો બ્લોગમાં, આગળ મેં તમને બધું બતાવીશ. તો ગાઈસ, ગેટનો નજારો જોઈ લો, તો કેવો નજારો છે. તો ગાઈસ, અમે અંદર જઈએ છીએ કે દેખી લો આ ગેટ અને એક આ મસ્ત મસ્ત ડુંગર એક સજાવેલો છે, જેમાં આખું ઇન્ડિયા એ કરેલું છે આ ગેટ. તો બધા દેખી લો અને બધો ફોટો ખીચાવે છે. હવે અમે પાંચ બ્લોગર છે, પાંચે પાંચ ના શૂટિંગ ચાલુ છે. તો બન્યારો હજુ તો બહુ બધું દેખવાનું બાકી છે. હજુ તો ખાસી બધી સંસ્કૃતિ અંદર એવી સજાવટ કરેલી છે જે દેખાડવામાં આવે છે.
हाँ,
અને
अभी तो दस ही बजे हैं।
तो देख लो, एक साथ तीन तीन ब्लॉगर चल रहे हैं साथ में, एक हिंदी एक गुजरात, दो हिंदी एक गुजराती।
तो व्लॉग तीन तीन चल रहे। हाँ, तो आ ड्रोन हो क्यों उડાड़ मी ऊपर।
તો બન્યારો બ્લોગમાં હજુ આગળ બધું બતાવું.
અમે હું ડ્રોન લાવવાનું વિચારેલા, બટ
તો ગાઈસ, તમે દેખી શકો છો કે આદિવાસીના ઘર કઈ રીતે હોય છે અને અહીંયા ઘણું બધું એવું દેખાડવામાં આવેલું છે કે આદિવાસી કઈ રીતે રહી શકે છે, એમની સંસ્કૃતિ શું છે. અને અહીં ચાલે છે સિનેમેટિક શોટ લે છે ભાઈ બંને જણ. અને અહીંયા દેખી લો, આદિવાસી એક સંસ્કૃતિ ડાન્સ ચાલે છે.
बढ़िया बस
તો ગાઈસ, તમે દેખી શકો કે આદિવાસીના વાજિંત્ર અને એક મસ્ત કલાથી ડિઝાઇન કરવામાં આવેલું છે અને બધા ચિત્રો કરવામાં આવેલા છે. અને તમે દેખી શકો અમારા ડીકે ભાઈ, તો બધા આપણા બ્લોગમાં જ છે. અને એ બધા એક આદિવાસી સંસ્કૃતિનું એ છે અને જે આદિવાસીની બુકો છે એ. અને બન્યા રહો બ્લોગમાં, બીજું બી બતાડું તમને આગળ. તો ગાઈસ, ત્રણસો થી ઉપર દુકાનો છે અને એટલી બધી દુકાનો છે કે કયા કયા શોટ લઉં કઈ ખબર નહીં પડતી. તો મારાથી જેટલા બી શોટ લેવા છે એટલા મેં લઈશ અને જેટલા દેખાડ.
आ गया
હા કે કેટલી દુકાનો છે તું કે? ચાલ, આ દુકાનનો નંબર
तो गाइस यहाँ पर ना फिर से कुछ यूनिक देखने को मिला।
બસ બસો તેત્રીસ, એટલે ત્રણસો ઉપર દુકાન છે.
ત્રણસો પ્લસ, ચારસો પ્લસ હશે I think.
એટલે મારાથી જેટલા શોટ લેવા છે એટલા મેં બતાવીશ, તો બન્યા રહો વ્લોગમાં. તો ગાઈસ, ભૂખ લાગી છે એટલે અમે આ કેળા ખાવા બેઠા અને એક ડઝન મેં બાર કેળા આવે એટલે ચોવીસ કેળા પતાવી દીધા છે. મેં એકલો નહીં, હા બધા. હા, એક આ બેઠા, બે ડીકે યાજ્ઞિક કેરું ખા મોડમ ઘાલ હા કર. હા એમ તો હવે કેરા બેરા ખાઈને મળ્યા. હમ હમ લે ભલે.
તો ગાઈસ, તમને આખો નજારો બતાડું, આખો એનો મહાસંમેલનનો. તો બન્યા રહો વ્લોગમાં, મળીએ આગળ.
અને कितने का ये?
ગાઈસ, અમે ખરીદી કરી લીધી છે, મતલબ યાજ્ઞિકે ખરીદી કરી લીધી છે.
આ એ લીધું છે ભાઈ.
इसको हम ऐसे करके अब मारेंगे।
તો દેખી લો, અમે ખરીદી કરી લીધી છે, બહુ બધું ખરીદી લીધું છે અમે.
અનહાઇડ્રેટ.
તો આગળ બી અમે ખરીદી, આગળ બી હજુ ઘણું બધું લેશું.
અનબોક્સિંગ પછી કરશું.
મળતા રહો અમારે અહીંયા. દેખો હે, તમારી મસ્તી ચાલ્યા કરશે. તો બન્યા રહો બ્લોગમાં. તો ગાઈસ, ભૂખ લાગી એટલે અમે ખીચડી ખાવા ઊભા છે.
મજે મજે.
ખાલી ખીચડીના પચાસ રૂપિયા, પચાસ રૂપિયા ખાલી. બન્યા રહો બ્લોગ મેં, મળીએ આગળ બીજું દેખાડીએ.
ખાયા કરો.
ગાઈસ, અમારા જંડવાળા ભાઈએ દુકાન ખોલી દીધી છે અહીં. અમારા ડીકે ભાઈ.
ઓય બીજા કેવું લા ભાઈ?
તો આ લોકો છે ને, હું લેવા આવ્યા તમે કાકા? એમ ખાણ ખાલી
કસ્ટમર નથી હા ભાઈ અમે.
બુટીઓ લેવા આવ્યા કે તમે?
આ બાજુ આવતો રે, હું અહીંયા આવતો રે એમ.
તો ગાઈસ, અમને નથી ખબર કે આ દુકાન ખોલી રહ્યા આવડે મહિલા આ જંડવાળા મારે.
શું વેચો હતા તમે?
તો બન્યા રહો બ્લોગમાં, પાછા મળીએ.
પંદર છે કે નથી છે.
તો ગાઈસ, અમે થાકી પડ્યા છે અને બધા આવી ગયા છે ગાડી. એટલે બધા એટલે અમે ખાલી પાંચ જ બ્લોગર આવી ગયા છે ગાડી.
પાછા જવાના છે.
પાછા જવાના આવડે. થોડીક વાર થાક પીવા આવ્યા. અમારા ડીકે ભાઈ, અમારે વીજો થા આ વીજો ઉઘાડો થઈને બહી રહ્યો, એને ગરમી લાગી જી.
આ લોકો થાકી ગયા યાર.
અને અને બીજા બે બતાવો અમારે. આ આ હુઈરા બે જણા. તમે હાવ થાક પાક પીને પાછા જઈએ અમે થોડી વાર અંદર, પાછું પબ્લિક વધારે થઈ છે એટલે જઈએ. પણ યાર વ્લોગમાં બધા એ મીટિંગ બી મીટિંગમાં બી જઈએ આજે. ચાલો, હવ ચાલો.
મીટિંગમાં જઈ આવજો.
તો ગાઈસ, અમે મીટિંગમાં આવી ગયા છે.
वक्ताओं को और माननीय प्रतिनिधिगण को आमंत्रित करते हैं। अभी हमारा ओपन सेशन खुला सत्र प्रारंभ होने वाला है और जो भी वक्ता
તો મીટિંગ ચાલે છે.
साथ ही प्रकृति पूजक और प्रकृति मूल्य पे चलने वाला था, सहकार सहकारिता पर टिका हुआ था। खुद आदिवासी समाज स्वायत्तता, स्वतंत्रता और स्वावलंबन था। जैसे जैसे समय बढ़ता गया, जैसे बाहर के लोगों ने यहाँ आना शुरू कर दिया, जैसे बाहर से आर्य आए,
બન્યા રહો, મળીએ આગળ. તો ગાઈસ, ચાર વાગ્યાનો બ્રેકફાસ્ટ કરવા આવ્યા છે અમે.
કારણ ડિનર કે ડિનર અહીંયા મળતું જ નથી એમ કે નાસ્તો જ કરો.
આખો દાડો અમે બ્રેકફાસ્ટ જ કરીએ કસ.
ડિનર ડિનર નામની વસ્તુ જ નથી અહીંયા.
હા, અને હા, હવાર કરતા પબ્લિક બહુ ખાસી વધી ગઈ છે.
તો બન્યા રહો બ્લોગમાં, ચણા ખાઈ લઈએ. તો ગાઈસ, નાસ્તો બાસ્તો કરીને આવી ગયા છે અમે, બધા ભેગા થઈ ગયા છે, પણ હજુ બે જણા નહીં મળતા, ખોવાઈ જશે. આ નાના સોરા આવી ગયા, પણ હજુ બે મોટા નહીં આવ્યા.
મોટા નહીં આવ્યો.
આમનું કેવું એવું છે કે સ્ટેજ પર જઈને કહી આવો, અલા પેલું હું કેલા માય ભૂંગરા બોલાવડાવી દો.
ઉંમર વાળા પડી. અનાઉન્સમેન્ટ.
પાછો બોલ, હું કેવાય ને?
અનાઉન્સમેન્ટ.
હા,
ઇંગ્લિશ આવડે કે?
હવે આવે એટલે નીકળી અમે ઘેર જવા હતું.
એટલે પછી અનાઉન્સ કરવા જઈએ.
હા, મારે ડીકે રાઠવા જ ચાલે, બીજું કશું કોઈ ના ચાલે.
ના ના, ઉમંગ તારે.
તો બન્યા રહો બ્લોગમાં, મળીએ આગળ.
મેં તો એન્ડ નહીં કરું ભાઈ. હલો, માર ભાઈ ટાવર નહીં આવતો.
તો નેટવર્ક ના પ્રોબ્લેમ છે, એના કારણે દેખી લો.
હલો.
બન્યા રહો બ્લોગમાં. તો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું અને આજે બહુ મજા આવી, જે આદિવાસી મહાસંમેલનમાં જે પ્રકૃતિ, જે ડાન્સ, જે બધું સ્પીચ ને જે હતું એ બધું બહુ જોવાની મજા આવી અને કંઈક શીખવા બી મળ્યું છે. તો સપોર્ટ આપજો આ વ્લોગમાં. તો આજનો વીડિયો અહીંયા એન્ડ કરું છું. તો મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય જોહાર, જય આદિવાસી.
ભાઈ, તારું.